પ્રમાદીપણું સર્વ પ્રયાસે ટાળવું જોઈએ. કાર્યશીલ થવું એટલે પ્રતિકાર કરવો. સર્વ માનસિક તેમજ શારીરિક અનિષ્ટનો સામનો કરો. જ્યારે તમે સામનો કરવામાં સફળ થશો ત્યારે તમને શાંતિ મળશે. કોઈને ધિક્કારો નહીં, અનિષ્ટનો પ્રતિકાર ન કરો એમ કહેવું સહેલું છે, પણ વ્યવહારમાં એ કેટલું મુશ્કેલ છે તે આપણે જાણીએ છીએ. સમાજની આંખો આપણા ભણી ઠરેલી હોય ત્યારે આપણે સામનો ન કરવાનો દેખાવ કરીએ છીએ, પણ આપણા હૃદયના ઊંડાણમાં તે હંમેશા સડારૂપે રહેલ હોય જ છે. સામનો ન કરવાથી આવતી શાંતિનો આપણામાં સદંતર અભાવ હોય છે. સામનો કરીએ તો વધુ સારું એવી આપણી ભાવના હોય છે. તમે દ્રવ્ય મેળવવા ઈચ્છતા હો અને તે સાથે દ્રવ્ય મેળવવા ઈચ્છે તેને જગત અતિ દુષ્ટ માણસ તરીકે માને છે એમ તમે જાણતા હો, તો દ્રવ્ય મેળવવાના પ્રયાસમાં તમે કદાચ ઝંપલાવવા હિંમત નહીં કરો. તેમ છતાં તમારું મન તો અહર્નિશ દ્રવ્યની ધૂનમાં જ રહ્યા કરવાનું. આ દંભ કહેવાય અને આવા દંભથી કશો અર્થ સરતો નથી. જગતમાં ઝંપલાવો અને તેમાં જે કાંઈ છે તે ભોગવ્યા તેમજ સહન કર્યા પછી થોડા સમયમાં જ ત્યાગવૃત્તિ આવશે અને શાંતિ મળશે. તેથી શક્તિ કે અન્ય જે કાંઈ મેળવવાની ઈચ્છા હોય તે પૂર્ણ કરો. તમારી ઈચ્છા પૂરી થયા બાદ એવો વખત આવશે જ્યારે તમને જણાશે કે એ સઘળી વાતો બહુ નાની છે. પરંતુ જ્યાં સુધી આ ઈચ્છા પૂર્ણ ન કરો, જ્યાં સુધી તમે ક્રિયાશીલતામાંથી પસાર ન થાઓ, ત્યાં સુધી તમારે માટે શાંતિ, સ્વસ્થતા કે સ્વઅર્પણની સ્થિતિએ પહોંચવું અશક્ય છે. આ સ્વસ્થતા અને ત્યાગના પાઠ હજારો વર્ષથી આપવામાં આવ્યા છે. આપણામાંના દરેકે બાળપણથી એ વિશે સાંભળ્યું છે અને છતાં આપણામાંના ઘણા થોડા ખરેખરી સ્વસ્થતા અને ત્યાગની સ્થિતિએ પહોંચ્યા છે. મેં અડધા જગતનો પ્રવાસ કર્યો છે, તેમાં સાચી શાંતિ અને સાચા અપ્રતિકારની સ્થિતિએ પહોંચેલા ભાગ્યે જ 20 માણસોને જોયા હશે.